અત્યારનું કદાચ એક કલ્ચર બની ગયું છે કે તમારું જે વર્કિંગ સ્પેસ હોય કે તમારી ઓફિસ હોય, કોર્પોરેટ ઓફિસીસ ખાસ તો, ત્યાં એક્સ્ટ્રા મેરિટલ અફેર.
કોઈક જગ્યાએ હર્ટ, દુઃખના પાયા ઉપર ઊભો થયેલો સંબંધ કહેવાય, રાઈટ? એ સંબંધ તમને સો ટકા શાંતિ આપે છે, પ્રેમ આપે છે, લાગણી મળે છે, કદાચ તમને સમજી પણ શકે છે, પણ એનો પાયો એનો પાયો જે છે કોઈ અણસમજ, કોઈ દુઃખના ઉપર મુકાયેલો છે. ઓકે, તો કોર્પોરેટ્સમાં આ બધું જે થાય, લોકો સાથે મળે, આઠ કલાક, દસ કલાક, બાર કલાક સ્ટ્રેસ પોતાનો એકબીજા સાથે શેર કરે, હેપીનેસ, સક્સેસ, you know બધું જ એકબીજા સાથે શેર કરતા હોય, એટલે સ્વાભાવિક છે કે એક એવું તમને ફિલિંગ આવે કે ભાઈ, આ માણસ મને સમજી શકે છે, આ વ્યક્તિ મને સમજી શકે છે.